કોથળો જોઈતો કેટલી નીકળી?
હા, બરોબર નીકળી. એ ખેડૂતને વાંધો નથી તો તમને શું વાંધો પડશે?
36 કિલો, 36 કિલો એટલે 100 ગ્રામ, બરાબર?
હા, બસ તમારે
ખેડૂતને વાંધો નથી, પણ તમે લઈ શકો? તમે મને કયો, તમે લઈ શકો 36 કિલો 100 ગ્રામ?
શું કહી શકીએ અમે? અમે શું કામ ખેડૂતને ઘાટી આવે એક મિનિટ બેન, હા, તો બોલે.
તમે મને વાત કરી લેવા દો ને, અમને બેને બોલવા દો ને, બરાબર?
જો બેન, જે ખેડૂતને વાંધો નથી, અમે 100 ગ્રામ વધારે લઈ છે એનું કારણ તમને ખબર છે.
હવે
તમે સરકારનો પરિપત્ર જ પકડી રાખો છો, પણ ઘાટીનો કેવું એને
હા, પણ સરકારની બધી વસ્તુની ખબર છે ભાઈ, સરકારની બધી વસ્તુની ખબર છે.
હા, તમે
મને ભાઈ, મને છે ને, ઓ ભાઈ, ઓ ભાઈ, મને બોલી લેવા દો, મને બોલવા દો.
જો બેન, ઉભા રહ્યો, મારું સાંભળો. એને વજન ના થતો ની ઝીણી ધૂળ 3-3 કિલો નાખીને આવે છે, તઈ અહીં હાલે છે.
પણ ઈ એમાં અમે તમારી ભેગા, હાલો, એમાં અમે તમારી ભેગા.
તો તમે તો ઈ બે બાજુ નો હાલે.
તમે નહીં, હું જે લોકો કરે મારી બે બાજુની રાય બાજુ કરો ભાઈ, ખોટું થતું હોય ને
સાંભળો,
ખેડૂતને વાંધો
ખેડૂતો તમને હેરાન કરતા હોય, તમને ખેડૂતો તમને હેરાન કરતા હોય માંડવીવાળાને, તો અમને કયો, અમે તમારી ભેગા.
સાંભળો,
અમે ખેડૂતોને કેવું ભાઈ 3 કિલો માંડવી આમાં ધૂળ ન નખાય.
હા,
નાખે છે,
બરાબર?
અમારી નથી, બધાય નથી નાખતા.
બધાય ખેડૂત
જેના ઓગણચાલીસ હોય
તમને જેને પણ મારે બેન
તમે બધાયની કેમ છત્રી ભરો છો?
એમ નથી, એની ધૂળ
હે,
એક મિનિટ
મારી માંડવી ધૂળ હોય એટલી તોય લઈ
તમે એક ખેડૂત નાખતું હોય એનો મતલબ એવો છે કે આપણે બધાયની છત્રી હો ભરવાની?
એક મિનિટ, એક મિનિટ. તમને જેને બેન ફરિયાદ કરી છે, મારે એ ખેડૂતનો માલ જોવો છે બેન.
વાત કરો ભાઈ.
તમે એ ખેડૂતને ફોન કરો પ્લીઝ.
હવે હું તમને કહું, ઈ વિમલભાઈ આવ્યા હતા, તમે એને અહીંથી ભગાડી દીધા.
હા,
એનું નામ વિમલભાઈ નથી, એનું નામ વિમલભાઈ નથી, બરાબર?
એનો માલ ક્યાં? એનો માલ ક્યાં?
પણ હું તમને ઈ જ સમજાવું છું, હું તમને ઈ જ સમજાવું છું.
એનો માલ ક્યાં?
મને બોલવા દો તો. હા, મને હું તમને તમારે મેં રોકીને મેં
આયા કોઈને ઉભું
જે તમને વાત કરી, તમને રોકી તો દીધું, હે? રોકી તો દીધું, તમને પ્રૂફ તો કરી દીધું.
ખેડૂત હેરાન થાય તો તમારે
એટલે ભાઈ, તોય તમે મને તમે એક જવાબ આપી દો.
તમે પાંચ આપ્યા.
અરે ભાઈ, તમે 36 કિલો 100 ગ્રામ કાયદેસર જોખી શકો? કાયદેસર તમે 36 કિલો 100 ગ્રામ જોખી શકો?
હા, જોકી, અમે જોકી ખેડૂત છે, માલની ઘાટી આવે.
કાયદેસર જોખી શકો?
નીતિ નિયમ પ્રમાણે
ભાઈ, કાયદેસર તમે જોખી શકો? ઈ તમારે સરકારને રજૂઆત કરવી જોઈએ.
તો તમારે કરાય ને, અહીંયા તમે રજૂઆત કરો.
અમે તો કરીએ છીએ, અમે તો કરીએ છીએ, અમે તો કરીએ છીએ. બરાબર?
ખેડૂતને વાંધો હોય એ બીજું
અમે આયા 36 કિલો 100 ગ્રામ જોખાય છે, આયા 36 કિલો 100 ગ્રામ જોખાય છે કે નથી જોખાતી?
ખેડૂતને કેને વાંધો છે?
પેલા મને કહો, આયા 36 કિલો 100 ગ્રામ માંડવી જોખાય છે કે નથી જોખાતી?
જોખાય, ખેડૂતને વાંધો છે.
તો કાયદેસર તમે લઈ શકો 36 કિલો?
તમે
તમે કાયદેસર મને ખાલી એટલો આગે ના થઈ ગયો ને ભાઈ. તમે એમ કહી દો, તમે એમ કહી દો કે અમે કાયદેસર રીતે 36 કિલો 100 ગ્રામ અમે લઈ શકીએ છીએ. અરે ભાઈ, હું મારી વાળે વાત કરું છું, તમે મને ખાલી
ખેડૂતને પૂછો, તમે અમને ને ખેડૂતને પૂછો.
તમે મને એકવાર એમ કહી દો.
પણ તમે ખેડૂત
વાત કરી.
તમે અહીંયા ખેડૂતની ફરિયાદ લઈને આવ્યા છો બેન, તમે કાયદેસર રીતે મને કહી દો.
તમે છે ને મને કાયદેસર રીતે એકવાર એમ કહી દો કે હું લઈ શકું એટલે વહી જાઉં, બરાબર?
તમે જે પરિપત્ર કયો છો સરકાર,
હે, કાયદેસર રીતે તમે કહી દો કે 36 કિલો 100 ગ્રામ તમે લઈ શકો છો તો ઓયથી વહી જાઓ, બરાબર?
એક મિનિટ, ખેડૂત ખરેખર તમે હિત ઈચ્છો છો, ખરેખર માં તમારા હાથમાંથી પૂછજો.
હિત ઈચ્છે છીએ, હિત ઈચ્છે છીએ ને એટલે જ ફોન આવે છે, એટલે જ.
આ તો અહીંયા આવો માં પ્લીઝ. બસ તમે આવો.
બરાબર? કાયદેસર મને ખાલી એટલી વાત કહી દો ને તમે ભાઈ તમે મને કાયદેસર રીતે કહી દો ને 36 કિલો 100 ગ્રામ તમે કાયદેસર ભરી શકો છો, હા કે ના મને જવાબ આપો એટલે હું અહીંથી વહી જાઉં.
હા, ના ના ભરી.
એની માંડવી જોઈ લ્યો. હા જોઈ લઈએ, હાલો હાલો, હા જોઈ લે, હાલો એ જોઈ લે. આયા તમે મને ઈ હા કે ના કહેવા તૈયાર નથી ભાઈ, હા કે ના કહેવા તૈયાર નથી કે કાયદેસર રીતે તમે ખાલી મને એટલું કહી દો કે કાયદેસર રીતે તમે 36 કિલો 100 ગ્રામ જોખી શકતા હોય તો આ પાડી દો.
ખેડૂતને લઈ આવો બેન,
પણ એમાં હું તમને એમ કહું છું, પણ તો તમે લાગત બધા ખેડૂતને કેમ ભરો છો?
નથી લઈ ગયા ખેડૂતને વાંધો નથી,
ભાઈ, ખેડૂતોના ફોન આવે છે. અને મને અહીંથી હું કે, હું કે ખબર? હું તમને કહું, આ ખેડૂતો આમાં હું કામ નથી આવતા? ખેડૂતો આમાં હું કામ નથી આવતા? ખેડૂતો એટલે આમાં નથી આવતા કારણ કે આ લોકો એમ કે કોને વાંધો છે, બોલો કોને વાંધો છે? પણ જ્યાં આવે ને જે બોલે ને એના અહીંથી અમે જઈએ ને પછી ખેડૂતોને મારી બરાબર. બરાબર? આવું ભાઈ અમને કેટલા કેટલા લોકોની ફરિયાદ આવી છે. મને ખાલી કાયદેસર ઈ તો તમે વગર દીધો. ઓલા વિમલભાઈ ને તો બાવડું બાવડું કરીને લઈ ગયા. ઈ દારૂ પીધેલા. ખોટી વાત કરો માં, ખોટી વાત કરો માં, એનું નામ વિમલભાઈ નથી. એ ભાઈ, એનું નામ વિમલભાઈ નથી. એનું નામ
તમે કરે.
એલા ભાઈ, માલ લઈને નથી આવ્યા, પણ અહીંયા 36 કિલો 100 ગ્રામ તો જોખાય છે. મને ખાલી એટલું કહી દો ને, કાયદેસર રીતે તમે 36 કિલો 100 ગ્રામ લઈ શકતા હોય તો તમે આ પાડો મને. ખેડૂતોને વાંધો નથી, ખેડૂતોને વાંધો નથી.
છે ને ત્યાં લગે.
અચ્છા એવું, આ બસ એમ કહી દો. કાંઈ વાંધો નહીં. છતાંય આ ભ્રષ્ટાચારમાં એ ભાગીદાર છે એમ ને? ભ્રષ્ટાચારમાં ઈ પણ ભાગીદાર.
આ 200 200 ગ્રામના કડદામાં આ લોકોએ જેનું નામ લીધું ને એ ભાગીદાર. કાંઈ વાંધો નહીં. હા હા, કાંઈ વાંધો નહીં.
કાંઈ વાંધો નહીં,
અમારે ખેડૂતોને બિચારાને બધાયથી ભોગવવાનું જ છે. બરાબર? ખેડૂતોને બિચારાને બધાયથી ભોગવવાનું જ છે.
કાંઈ વાંધો નહીં બેન, આ જોઈ લ્યો.
બરાબર?
મારે તમે જોવો તો ખરા.
તમે ભોગવવાનું છે. આ ભ્રષ્ટાચારમાં ભાગીદાર કોણ છે એને મોઢે બોલી ગયા. હવે
પડી ગયો. હલેવી કે હલેવી
ભાઈ નો આવે, નો આવે. આના માટે તમે આવ્યા નથી ને? હે, અમને તમારી ક્યાં પતો થાય કે અમે તો હક, ખેડૂતોના હક જે છે ને, હક ખેડૂતોના હક માટે આવીએ છીએ. હવે ખબર પડી ને આ 36 કિલો 100 ગ્રામનો થાય છે ને, એમાં કોની લીલા થઈ ખબર પડી ને? કોની લીલા થઈ ખબર પડી ગઈ ને? એવા ખેડૂતોને વાંધો નથી, એ લોકો એની હારે જોડાયેલા છે ને, એની હારે વાંધો નથી.
વાંધો નહીં હોય મેડમ.
બરાબર? અરે ભાઈ, કાલે 1000 ખેડૂતો છે ગોંડલ બજારમાં મગફળીની 1000 ખેડૂતો.
બેન, તમે આયા ખેડૂતની વાત
અમને નથી ભાઈ, અમને નથી, અમને કઈ નથી આવતું. બરાબર? એટલે આ પડદામાં ભાગીદાર છે ને, આ પડદામાં ભાગીદાર તો છે ને, હે?
જ વાંધો
આ પડદામાં ભાગીદાર તો છે ને.
ઉભા રહ્યો,
બેન, મારી
તમે જેનું નામ લીધું, તમે જેનું નામ લીધું એ તો પડદામાં ભાગીદાર છે ને.
બેન, બેન,
આ સાબિત કરી દીધું એ લોકોએ સામે.
બેન, હું
બરાબર?
ખેડૂતનું
800 રૂપિયા ગોંડલ થી માંડવી લઈ આવ્યો હતો, નાઈ નાખી હતી 800 રૂપિયા નબળી માંડવી.
અને એનો માલ પલટી ગયો તો તમારો શું હતું પરિસ્થિતિ આખી જણાવો.
મારે પલટી ગયો, નબળો માલ લઈ આવ્યો હતો તો અહીં આવેલો છે.
હા, તો એ લઈ લીધી ને.
એટલે અમને 200 ગ્રામ નો કઈ વાંધો જ નથી. તમે 200 ગ્રામ નો વિચાર કરી લ્યો.
તમને વાંધો નથી એટલે બધાને એટલા જ આપવાના.
છે ને.
આ પડદાના ભાગીદાર કોણ છે એ આ લોકો એની મોઢે બોલે. હવે તમારે સમજવાનું છે, આ પડદાનો ભાગીદાર કોણ છે ને એ એની મોઢે બોલ્યા છે.
સરકાર સમજે.
કોની લીલા છે ને? તમે જ બોલ્યા તમારા મોઢે, તમે જ બોલ્યા તમારા મોઢે. હે, 200 200 300 300 ગ્રામ પડદાના ભાગીદાર કોણ છે? બરાબર?
ખેડૂત, હા, ખેડૂત છે બધા,
ઈ આ બધા એની મોઢે નામ લઈને બોલ્યા. બરાબર?
ત્યાં બધા ખેડૂત.
આવો અમે છે ને ગમે ત્યાં અમને ખેડૂતો બિચારા બોલાવે, અમે એની તમને નથી કહેતી, હું તમારી હારે વાત નથી કરતી. ખેડૂતો અમને બોલાવે, અમે એની સહાય માટે જઈએ, પછી આ લોકો એને આવી રીતે દબાવે, આ લોકો એને આવી રીતે દબાવે.
તમારે
અરે ભાઈ, મને ઓળખતી નથી. એટલે હું તો એને ઓળખતી નથી.
મેં હું કરી દઉં. હા, કરી દો. હાલો, કરી દો, કરી દો, કરી દો, હાલો હાલો, કરી દો, કરી દો, તમે કરી દો.
બેન, તમારી હારે જે ખેડૂત આવ્યા
ના, મારી વાત સાંભળો. મારા ફોનમાં ઈ દારૂ પીધેલા ભાઈનો મારા ફોનમાં ફોન હોય અથવા મેં એને ફોન કર્યો હોય તો સાબિત કરી દો.
ખેડૂત ફરિયાદ આવી, એ ખેડૂતનો બતાવો પણ અમે ક્યાં તમને કરી, તમે આવ્યા, અમને
બરાબર? તમે એમ કહો છો કે મારી ભેગા ખેડૂત હવે દારૂ પીને આવ્યા, તો એ વાત ખોટી છે.
અમને કઈ વાંધો જ નથી. તમે આવ્યા
બરાબર? એ વાત ખોટી છે. ઈ ખોટી વાત છે. આ કાંઈ વાંધો નહીં. ઈ તમે કાયદેસરની કાર્યવાહી કરો એમાં.
એટલે તમે આવ્યા સારું, આ ખેડૂતનો સહકાર મળ્યો તમને.
બરાબર? ઈ તો તમે દબાવ્યા, નામ લીધું, નામ લીધું, નામ લીધું તમે.
ના ના,
ઈ ભાઈ, ખોટી વાત રહેવા દો. મારી ભેગા જે ખેડૂત હતા ને એ પીધેલા નહોતા. મારી ભેગા જે ખેડૂત હતા એ પીધેલા નહોતા. એટલે ખોટી વાત રહેવા દો, ખોટી વાત રહેવા દો. જે પીધેલા હોય એની ઉપર કાયદેસરની કાર્યવાહી કરો, જાઓ. બરાબર? એની ઉપર કાયદેસરની કાર્યવાહી કરો. હું તો એ ભાઈને ઓળખતો નથી.
ગણેશભાઈ એને ફ્રીમાં બધા ખેડૂતને જમાડે.
આજ વાંધો છે, આજ વાંધો છે.
જમાડે ગણેશભાઈ, બધાને ફ્રીમાં
બરાબર? આયા છે ને કોઈ ખેડૂતો છે ને, આયા કોઈ ખેડૂતો બિચારા પોતાનો અવાજ ઉઠાવે ને, આયા કોઈ ખેડૂતો અવાજ ઉઠાવે ને એટલે આવી રીતે બિચારાને દબાવે.
જમે.
એટલે કોઈ ખેડૂતો સામે બોલવા તૈયાર નથી, સામે બોલવા કોઈ ખેડૂતો તૈયાર નથી. બરાબર? અને આપણે બે પાંચ જણા, બે પાંચ 25 જણા ભેગા કરી દરેક જગ્યાએ વિરોધ કરાવડાવે અને ખેડૂતોને બિચારાને ભોરવે. બરાબર? બાકી આ 200 200 300 300 ગ્રામનો કરદો કોણે કર્યો? આ 200 200 300 300 ગ્રામનો કરદો કોણે કર્યો? બરાબર? એ આ લોકોએ જ. શાંતિ, હાથ નો અડાડતો, હાથ નો અડાડતો કહું છું તને. ઈ હું વળી આવી રીતે દબાવો છો બધાને?
બધું આવું કોઈ દબાવ નથી.
હે, એનો હાથ અડાડવાનો અધિકાર છે?
હાથ ન બગડ્યો.
હે, નથી અડાડ્યો, નથી અડાડ્યો.
વાતચીત કરવાનું
વાત કરે છે એવી. અહીંયા કોઈ નથી બીવાના નથી, યાદ રાખજો.
કરો ભાઈ, એમ રેવા દ્યો.
બરાબર? એવી દબાવવાની કોશિશ કરતા હોય તો અહીંયા કોઈ કોઈનાથી દબાવવાના નથી, દબાઈ બીજા.
હા, ખેડૂત કોઈ દબાઈ
હા, જોયું જોયું જોયું, આખા ગુજરાતે જોયું, આખા ગુજરાતે જોયું ભાઈ.
ભલે આખું ભલે રાજી.
બરાબર? તમે કઈ રીતે દબાવો છો, એનું નામ લઈને દબાવો છો. અને આ પડદાની અંદર કોણ ભાગીદાર છે ને આ લોકો નામ લઈને કે છે, નામ લઈને. બરાબર? ખેડૂતોની 200-300 ગ્રામ માંડવી રોજ ભરી લે છે. ખેડૂતો બિચારા દબાય એટલા માટે છે કારણ કે ખેડૂતો જો હામાં આવે ને તો એમ કે તો હવે તમારે માંડવી નથી ભરવી, આવી વાત છે.
એવું છે ખેડૂત, એવું તમે સાબિત કરીને બતાવી દો બેન, પણ સાબિત કરીને બતાવી દો.
અરે ભાઈ, એવું તો કેટલા લોકોએ કીધું છે અમને, તો એ નો કરે ને તમારા બધાથી બીવે.
તમે તમારા મીડિયા તમે વાત કરો તો ચાલે બેન.
બરાબર? રાજકુમાર જાટ હારે જેવું છું ને એવું બીજે હારે નો થાય, એટલે બીવે બિચારા.
તમે આયા ન ઉતારો, આ ખેડૂતની વસ્તુ છે બેન.
બરાબર? એટલે બિચારા બીવે.
તમે
ખેડૂતો ક્યાં જાય? હે, ખેડૂતો ક્યાં જાય? કોણ ક્યાં જાય? વાત કરે એવી. તમે તમારા મોઢે બોલ્યા કરદાનો ભાગીદાર કોણ છે?
આયા કોઈ દબાતું નથી,
બરાબર? તમે તમારી મોઢે બોલ્યા કરદાનો ભાગીદાર કોણ છે?
આયા ભાગીદાર કોઈ ન હોય
તમે તમારી મોઢે બોલ્યા કે આ કડદાનો ભાગીદાર કોણ છે, બરાબર? તમે નામ લીધું, તમે નામ લીધું, તમને ખબર હોય, તમે નામ લીધું ને, એ આખી ગુજરાતે જોયું, એ આખા ગુજરાતે જોયું, બરાબર?
કોણ છે બોલો? તમે કયો પણ તમને ખબર હોય. તમે બોલો બેન.
હાલો હાલો,
અમારી બબે ત્રણ ત્રણ કિલો ધૂળ હોતે લઈ લે.
કાંઈ વાંધો નહીં. બાકી છે ને તમે કાયદેસર રીતે 36 કિલો 100 ગ્રામ માંડવી ન લઈ શકો, બરાબર? કાયદેસર રીતે તમે ન લઈ શકો. કાયદેસર તમારે 35 ને 800 જ લેવાની થાય છે.
આ બેન અમારી ત્રણ ત્રણ કિલો ધૂળ હોતે લઈ લે છે, પણ નાખતા હોય તો નાખો, તો નો થતો શું કરવાનું અમારે?
તો હું કામ નાખો છો? હું કામ નાખો છો? એટલે ધૂળ નાખવાની? હે, એટલે ધૂળ નાખવાની?
શું કરવાનું?
હજમ માણસો.
એ હાલે રાજકીય મુદ્દો છે.
ભ્રષ્ટાચાર, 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 એના સિવાય કઈ જોતું નથી, બરાબર?
તમારું નહીં ભેગું થાય અહીંયા, તમે નીકળો વેલા હે.
હા, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, હા, કાંઈ વાંધો નહીં ભાઈ. એવું નીકળો એટલે અહીંયા કોઈ તમે ના પાડી શકો મને? ના ના, નીકળો એટલે, નીકળો એટલે હું અમે ના પાડી શકો? તમે ના પાડી શકો મને? હે, તમે મને ના પાડી શકો અહીંયા આવવા માટે? હે, તો ભાઈ કેમ એમ કે છે નીકળો?
એ ખેડૂત છે બેન, ખેડૂતને ઉપર વાત ન કરો.
એ ખેડૂત નથી, તમારી ભેગો ક્યારનો ફરે મને ખબર છે, બરાબર?
અમારો ભેગો ન હોય બેન, ખેડૂત છે બધા અહીંયા.
એટલે નીકળો એટલે હું એમ હે
અમે બેન નથી કહેતા, તમે ખેડૂતને જમવા ભેગા નથી ખાવા દીધા.
વાત કરો છો એવી તમે તો આ તો દબાવવાની વાત છે, પણ હું દબાવવાની નથી, હું દબાવવાની નથી, બરાબર?
પણ આ
આ વિડીયો ઉતારે, એ છોકરાનો હાથ પકડીને એને બહાર કાઢવાની કોશિશ કરે, એ દબાવવાનું કરે છે. અહીંયા મને એમ કે છે તમારે અહીંયા આવવું નહીં ભાઈ, કેમ હુકમ ભાઈ? આ જાહેર જગ્યા છે, સરકારી જગ્યા છે, હું આવી શકું, કેમ ના આવી શકું?
આવી શકો છો, આ દરવાજા ખુલ્લા.
અને હું તમને કહું છું, હજી તમને કહું છું, તમે ભલે ગમે એવું નાટક કર્યું, બાકી હું તમને ચોખ્ખું કહું છું, તમે છે ને 36 કિલો 100 ગ્રામ તમે કાયદેસર ન લઈ શકો, ન લઈ શકો.
એકને નાટક લાગ્યું ખેડૂત, આ ખેડૂતને વાંધો નથી, તમને એકને વાંધો, ખેડૂતના મોઢે સાંભળી લ્યો, પણ ખેડૂતના મોઢે સાંભળી લ્યો, ખેડૂતના મોઢે સાંભળી લ્યો.
પણ તમે કહી દો ને, તમે કાયદેસર લઈ શકો. અરે પણ તમે બોલી જાઓ ને, તમે તો અહીંયા કરતા હરતા છો ને, કરતા હરતા છો ને તમે.
આ કરતા હતા હું
જો કાયદેસર રીતે તમે 36 કિલો અને 100 ગ્રામ ભરી શકો, તમે કાયદેસર વાત કરો ને, કાયદેસર વાત.
ખેડૂત.
તમે કાયદેસર બોલી શકતા નથી, એકવાર એમ નથી કહી શકતા કે હા હું લઈ શકું, બરાબર? 36 કિલો 100 ગ્રામ કાયદેસર કોઈ ભરી શકે એવી હા નથી પાડી શકતા, તો એમ કે અમે સાચા. વાહ, અમે જમી લીધું, અમે જમી લીધું.
આજે મારા ભાઈની મગફળી બિલિયાળામાં આવી હતી નાખવા, અને 4-5 બીજા મારા સંબંધી હતા, એ બધાની મગફળી આજે બિલિયાળે સંઘમાં જોખાતી હતી. એટલે મારામાં ફોન આવ્યો એને કે મગફળી કે આ 200 ગ્રામ જેટલી વધારે જાય છે કે લે હે. એટલે મેં કીધું તો હું હાલો આવું હમણાં. એટલે પહેલાં મેં જોયું ત્યાં, એટલે વજન ઉપર બરોબર કાંટા ઉપર જોયું હતું, 35 કિલોને 800 ગ્રામ હોય એની જગ્યાએ 36 કિલોને 200 ગ્રામ 150 ગ્રામ જેવું લેતા હતા. પછી મેં ફોન કાઢ્યો ખીચામાંથી, ફોન કાઢ્યો, મેં કીધું હું શૂટિંગ ઉતારું કીધું.
એટલે શૂટિંગ ઉતારવા ગયો ને ત્યાં બે ત્રણ જણા આવી ગયા. ભાઈ મને કે શૂટિંગ બૂટિંગ કઈ લેવાનું નથી અહીં કે. મેં કીધું ભાઈ પણ આ ખેડૂતનો માલ છે, કીધું સરકાર તરફથી એમ કહે છે 35,800 લેવાની, તો તમે આ 200-300 ગ્રામ જેટલી આ વધારે લઈ જાઓ કીધું. એટલે એમ કર્યું. પછી મેં કીધું કાંઈ વાંધો ના લો, હું શૂટિંગ બૂટિંગ કાંઈ નથી ઉતારતો. એટલે મેં ફોન પર ખીચામાં નાખી દીધો. પહેલાં તો લઈ લીધો હતો એને મારો ફોન. એટલે એને જોયું કે આને ઉતાર્યું છે કે નહીં કાંઈ શૂટિંગમાં. એટલે મેં કાંઈ શૂટિંગ ઉતાર્યું નહોતું. પછી ફોન મારો દઈ દીધો એને. એટલે મેં 4-5 ખેડૂતને કીધું આમાં શું કરવું? તો કે જો આપણે આમ કરીને તો આવડા લોકો એમ કહે છે કે અમે તમારી માંડવી રિજેક્ટ કરશું ને આમ કરશું ને તેમ કરશું, એ કરતા અમે જેમ લઈશી ને એવી રીતે લેવા દો ખેડૂતને બધાને એમ કીધું એ લોકોએ. એટલે ખેડૂત કહે તો હવે કે આપણે શું કરવા આમાં, ઓમ જો એ કે આપણે કાયદેસરનું એને કહેવું તો આપણી માંડવી જોખશે નહીં કે. એટલે માની ગયું કે ખેડૂત કે જે 150 200 300 ગ્રામ જે એને લેવી હોય લઈ જાય કે આટલા આપણે ત્યાંથી કે વારો જાય અહીંથી ઘર ભેગા હવારના આવ્યા હોય તો કે નકર કે પાછી લઈને જવી પડે માંડવી કે. એટલે પછી મેં બેનને ફોન, જીગીશા બેનને ફોન કર્યો. મેં કીધું આ મારા ભાઈની માંડવી એવી છે. એટલે મેં કીધું આ એને ફોટો હોતે પાડેલો છે એના ફોનમાં, કાયદેસર વજન 36 કિલો ને 200 ગ્રામ એમાં છે હોતે ફોટો. એટલે પછી હું ત્યાં ગયો એટલે વાત બધી કરી મેં. એટલે મને કે ભાઈ તારે કાંઈ બોલવાનું નથી, તારું કાંઈ છે આમાં, તારી માંડવી તારા ભાઈની ને એની છે, તારી તો કાંઈ છે નહીં, તું આવી રીતે કહેશ તો તું સાંજમુનો વયો જા જ્યાંથી આવ્યો હોય ત્યાંથી. મેં એટલે મને કે તારું ગામ કયું? મેં કીધું મારું ગામ મોવિયા. મને કે મોવિયામાં કે પછી જોઈ જાય ગોંડલમાં આવવું અઘરું પડી જાય. આ ગોંડલ કેનું છે ખબર છે ને? કે ગણેશભાઈનું છે ને, અને બિલિયાર અહીંયા કે આ લાલભાઈનું છે કે. એટલે અહીંયા ગણેશ ને લાલભાઈ સિવાય કોઈનું કે પરમિશન વગર હવાય નહીં. ભાઈ કીધું અમે પેલા ગણેશભાઈ ભેગા જ હતા ને અટાણી હતા જ અમે ગણેશભાઈ ભેગા જ, પણ આવી રીતે આ કઈ મારે એ કે વ્યાજબી કહેવાય કોઈ જાતનો કારણોસર વગર. એટલે ઓલા બેનને મેં ટૂંકમાં એ ફોન કર્યો એટલે એ એને એમ કે આ બેન ભેગા છે અને હવે ભેગા છે અને ભેગા કાયમી માટે રહેવા નહીં છે અમે, અને બાકી અત્યારે હવે જે કરવું પડે ને એ અમે કરવા તૈયાર છે. બાકી એની એક ફેરે આજ ફેરે અમને પેલા તો એ કિડનેપ કર્યા અમને, એને અમારો ફોન લઈ ગયા, બાઇકની ચાવી લઈ લીધી, અને એ જ્યાં માંડવીનો એ સંઘ જ્યાં હતો ત્યાં ગેટ અને સામે બીજો ગેટ છે એમાં અમને લઈ ગયા. ત્યાં લઈ ગયા એટલે ફોન લઈ લીધો અમારો. પેલા ફોન તમારો લાવો કે, કીધું ફોન નહીં જડે. એટલે બે ઝાપટ પેલા મારી દીધી મને, બે ઝાપટ મારીને ફોન લઈ લીધો ને ફોન નીચે પડી ગયો ને એટલે તા 7-8 જણા ચોંટી ગયા, મૈંડા મને મારવા 7-8 જણા. એટલે મેં ઊભો થઈને બે જણાને પકડવા ગયો ને હેઠો બેસી જા કે સીધો મને કે નીચે જ બેહાર દીધો. પછી મારા કાકા હતા એને મૈંડા મારવા કીધું ભાઈ તમે આ રહેવા દ્યો, આવી રીતે આ ખેડૂત કીધું અમે ખાલી અહીંયા તમને રજૂઆત કરવા આવ્યા કે આવી રીતે માંડવી તમે લઈ લ્યો, એ સરકાર એમ કહે છે કે તમે 35 કિલો ને 800 ગ્રામ લ્યો તો તમે શું કરો ને વધારે લ્યો? આવા ખોટા કડદા કાંડા કીધું તમે બંધ કરો. અને મૈંડા જેમ આવે મારવા, જેમ આવે મારવા માંડ્યા, એની વાત જવા દી. અમને ઓછામાં ઓછા 15-20 મિનિટ તો માર્યા છે. પછી જીગીશાબેનનો ફોન મારામાં આવતો હોય છે, ફોન મારી પાસે નહોતો. ફોન એ ઓલા 7-8 જણા જે એમને મારતા હતા ને, ફોન એની પાસે હતો. પછી એ લોકો એમ કીધું કે તમારા ફોન આવે છે જીગીશાબેનનો, તમે વાત કરો અને સ્પીકરમાં વાત કરજો, અમે સાંભળે એમ કે. મને કે ભળવા કે, એટલે મેં વાત કરી સ્પીકરમાં. એટલે બેનને કીધું અહીંયા આવી રીતે થયું છે, તમે અહીંયા આવો. એટલે એ ફોન એને કે કાંઈ વાંધો ને, હાલો તમે ક્યાં છો? મેં કીધું આપણા ગેટની બાયણે હતા ને એની સામે બીજો ગેટ રહ્યો ને ત્યાં અમને અંદર લઈ ગયા છે. એટલે એ ત્યાં અંદર આવ્યા સીધા. તા ઓલા 7-8 જણા જે મારવા વાળા હતા અડધા વયા ગયા ને બીજા પછી આવ્યા. આવી રીતે બહુ આ દાદાગીરી કરે છે. હવે આના માટે મને એટલું એમ છે કે આને ગોંડલમાં રેલી કાઢવી છે અને મારે મોવિયામાં રેલી કાઢવી છે. જેટલા હોય ને એટલાને બધાને પકડી પકડીને એની રેલી કાઢવાની છે ગમે એમ કરીને. પાછા તો કે આ ગણેશભાઈનું છે, આમ છે ને જાટમાં કાંઈ કરી ન હોય તો તમે શું કરી શકશો કે. ભાઈ કીધું અમે કાંઈ કરવા નથી આવ્યા, અમે ખાલી આ ખેડૂત છે, આ ખેડૂત લક્ષી માણસ છે ને આ મગફળી અમે કીધું વધારે ન જાય ને એના માટે અમે આવ્યા છે. તા તો એ મીંડા એમ કેવા કે માંડવી નખે નહીં જોખાય તમારે, આમ થાય ને તેમ થાય ને, બાકી તમારે કોઈ કઈ બોલવાનું નથી. અને એટલા મને જો અહીંયા મારેલું છે, અહીંયા મારેલું છે, અહીંયા મારેલું છે. આ તો અત્યારે અહીંયા ઇન્જેક્શન મને માર્યા કે એટલે અડધી કલાક ત્યાં રાહત છે, બાકી હાલવાની તેવ નહોતી. માર્યા છે એટલા માર્યા ને એની વાત જવા દો એને.
કોને કોને માર્યા છે?
મારવામાં હવે અહીંયા એક આ બેન આવ્યા હતા ને ત્યાં એને શૂટિંગ ઉતારેલું છે, એમાં આપણે એને ઓળખતા તો ન હોય. એટલે 7-8 જણા હતા મારવામાં, 8 થી 10 જણા જેવું. એટલે એનું શૂટિંગ ઉતારેલું છે, કારણ કે અમારા તો ફોન લઈ લીધા હતો, મારો લઈ લીધો ને મારા કાકાનો ફોન લઈ લીધો હતો.
તમને એકને માર્યા કે બીજા?
બેયને માર્યા અમને. અને મારા ભાઈ હતો ને એને માર્યો, એને માર્યો એટલે એને તો એમ કીધું એક તારે કોઈને નામ જ નથી દેવાનું, માર્યા હે કે શું છે પૂછે તોય એમ નથી કહેવાનું કે અમને માર્યા હતા એમ.
બીજા
એટલા આવડા આ ગોંડલમાં દાદાગીરી મીંડા હે કરવા આવે. એટલે આનું ગમે એમ કરીને મારે એટલી ગણતરી છે કે રિક્વેસ્ટ છે, આનું ગોંડલમાં સરઘસ કાઢવું છે ને મારા મોવિયામાં કાઢવું છે સરઘસ. આ દાદાના દીકરા થાય છે ને, આજ મારી ઉપર કર્યું, કાલ કોઈ બીજા ઉપર કરે તો ઓલા ભાઈ ખેડૂતો રજૂઆત કરવા તો આવે કે ન આવે?
તમને ઈ માણસોને ઓળખો છો? ક્યાંના લાગે છે? ગોંડલના છે? ગોંડલ બહારથી મૂકેલા છે કે કેવા લાગે?
ગોંડલના એ છે ને ગોંડલની બહારના એ છે એવું લાગે છે મને. અને એમાં એક ભાઈ તો કે હું દરબાર સૌ કે, એટલે તું માપે રહી જાય કે. ભાઈ મેં કીધું તું દરબાર હોય કે જી હોય, કીધું અમે અમારી રજૂઆત કરવા આવ્યા, બોઇલમાં કે એમ કરીને માંડ્યો દેવા.
ભાઈ દરબાર હોય તો કીધું તમે દરબાર, અમે ખેડૂત છે કીધું બધા ખેડૂત કે તો ખરા કે નહીં અમને કે ભાઈ મગફળી વધારે જાય. બીજા ખેડૂતને બિચારાને પૂછ્યું તો એ બધા દબાઈ ગયા કે ભાઈ તમે એ કે અમારા અહીં જે હાલે છે એ હાલવા દ્યો કે. કીધું કાંઈ વાંધો નહીં તો હાલવા દ્યો કીધું, બીજું હું. ખેડૂતને ટૂંકમાં એટલા દબી દીધા ને કે માંડવી તમારી નથી જોખાય. અને મારા ભાઈની માંડવી જોખાઈ ગઈ, કમ્પ્લીટ થઈ ગયું છે, બારદન સિવાય ગયા છે, બિલ આવી ગયું છે, તોય કહી દીધું કે આ ભળવાની માંડવી છે ને કે કેન્સલ કરી નાખજો કે.
શું નામ તમારું?
મારું નામ વિમલ સોરઠિયા, ગામ મોવિયા.
ગામ? રેડી.
આ બાજુ લઈ લો.
મોટું મોટું.
હા.
Hello ready.
Hello hello okay roll.
Okay hello start.
આજ રોજ બિલિયાળા મગફળી કેન્દ્રમાંથી એક ખેડૂત ભાઈનો મને ફોન આવ્યો કે સરકારનું જીઆર જે પ્રમાણે છે કે ખેડૂતોની માંડવી 35 કિલો અને 800 ગ્રામ કોથળા સાથે જે લેવાની છે એના બદલે 36 કિલો અને 100 ગ્રામ લેવાઈ રહી છે. એટલે અમે લોકો એ કેન્દ્ર ઉપર ગયા, કારણ કે આવી રીતે અમને આખા ગોંડલ તાલુકામાંથી ઘણી જગ્યાએથી ફોન આવે છે અને જેટલા પણ કેન્દ્ર છે એમાં ઘણી જગ્યાએ અમે ગયા, કોલીથડ ગયા છીએ, કાલે તાલુકા સંઘે ગયા હતા, આજે બિલિયાળાની અમને ઘટના મળી. એટલે અમે લોકો જ્યારે ત્યાં ગયા ત્યારે અમે એ જગ્યાએ અમારો વિડીયો ચાલુ હતો, લાઈવ ચાલુ હતો ને લાઈવની અંદર અમે બતાવ્યું કે એ લોકો 36 કિલો અને 100 ગ્રામ અમે કાંટા ઉપર માંડવી રાખીને બતાવ્યું કે એ લોકો આટલી માંડવી ભરે છે, બરાબર. પરંતુ એ લોકોએ નક્કી કરી લીધું હતું કે બેન આવવાના છે, એને ક્યાંકથી ખબર પડી ગઈ હતી બેન આવવાના છે, એટલે ઘણા લોકોને એને ભેગા કર્યા અને અમારો વિરોધ કરાવડાવ્યો. અમને એનો કોઈ જ વાંધો નથી, આ લોકશાહી છે, વિરોધ કરવાનો અધિકાર તમામ લોકોને છે. પરંતુ હું મારા ખેડૂત ભાઈઓને, ભોળા ભાઈઓને એટલું કહેવા માંગુ છું કે 35 કિલો ને 800 ગ્રામ માંડવી લેવાની છે, એના બદલે એ લોકો 36 કિલો 100 ગ્રામ 200 ગ્રામ, એટલે તમારી કોથળે 400 ગ્રામ માંડવી, 300 થી 400 ગ્રામ માંડવી કાઢી લે છે. એક ખેડૂતની 28 થી 30 કિલો માંડવી નીકળી જાય છે. ઈ માંડવી ઈ લોકો ભેગી કરી અને આખા ગોંડલ તાલુકાની તમે 32,000 ખેડૂતોનું જે રજીસ્ટ્રેશન છે ઈ 32,000 ખેડૂતોની 30 કિલો માંડવી લેખે તમે હિસાબ કરો ને એટલે આખા ગોંડલ તાલુકામાંથી આ કડદો થાય છે 7 થી 8 કરોડનો. 7 થી 8 કરોડ રૂપિયા તમારી મહેનતના આ લોકો લઈ જાય છે. આ વસ્તુ મેં ન્યા જઈને સાબિત કરી. 36 કિલો 100 ગ્રામ તમામ મથકે જ્યાંથી જ્યાંથી અમને ફોન આવ્યા ને જ્યાં જ્યાં અમે ગયા ને તમામ મથક ઉપર 36 કિલો અને 100 ગ્રામ માંડવી લેવાય છે. આ વસ્તુ અમે જયારે સાબિત કરીએ છીએ ને ત્યારે એ લોકો ત્યાં ખેડૂતોને દબાવે છે કે જો તમે વિરોધ કર્યો તો તમારી મગફળી અમે રિજેક્ટ કરશું. આવી રીતે દબાવી અને ખેડૂતોને બિચારાઓને કહેવાય ને કે એને દબાણમાં રાખી, એને બાનમાં રાખી અને પોતાનું કૌભાંડ આચરે છે, પોતાનો કડદો આચરે છે. આજે વિમલભાઈ મોવિયાથી હતા, જેને મને બિલિયાળાની ઘટનાની વાત કરી અને એના પછી અમે ત્યાં ગયા. પછી બધી ઘટના પતી ગયા પછી અમે લોકો ત્યાંથી નીકળ્યા. મને એમ હતું કે વિમલભાઈ અમારી આગળ જતા રહ્યા છે, એટલે અમે આગળ જઈને એની રાહ જોતા હતા, પરંતુ વિમલભાઈ આવ્યા નહીં. એટલે મેં એને ફોન કર્યા, એની સાથે બીજા ભાઈ હતા એમને પણ મેં ફોન કર્યા, પરંતુ એને મારા ફોન ન ઉપાડ્યા. છેલ્લે એક ફોન ઉપાડ્યો એટલે મને ચિંતા થઈ, કારણ કે આ લોકોની દાદાગીરી અહીંયા શું છે એ તમામ લોકો જાણે છે. મને ચિંતા થઈ ભાઈની કે કેમ ભાઈ પાછા ન આવ્યા, હજી કેમ ફોન નથી ઉપાડતા. એટલે મેં મારી ગાડી પાછી વાળી બિલિયાળા મગફળી કેન્દ્રએ લીધી. એટલે આ લોકો મગફળી કેન્દ્રની સામેના ગેટમાં આ લોકોને લઈ જઈ અને એની મારપીટ કરતા હતા. છેલ્લો ફોન મારો જયારે ઉપાડ્યો ત્યારે એને સ્પીકર ઉપર રાખવાનું કીધું, એવું મને વિમલભાઈ દ્વારા અને એના દ્વારા ખબર પડી. અને જયારે હું ત્યાં પહોંચી ને ત્યારે એને જે પાટા માર્યા હતા, એના શર્ટ ઉપર જે નિશાન હતા એ ખેરી અને બધા શાંતિથી બેસીને એની સાથે વાતચીત કરવા માંડ્યા કે તું ભાઈ કેમ આમ કરે છે ને તેમ કરે છે. એટલે હું ત્યાં ગઈ, એ લોકોને મેં કીધું કે ભાઈ કેમ તમે આ લોકોને દબાવો છો, શું કામ? મારો આખો વિડીયો ફેસબુકની અંદર લાઈવ છે, તમે લોકો જોઈ શકો છો. ત્યાં ગયા પછી મને ખબર પડી કે એને વિમલભાઈનો અને બીજા એક ભાઈ હતા એમનો મોબાઈલ લઈ લીધો. મોબાઈલ લઈ લીધો, એ મોબાઈલ મેં એની પાસેથી કઢાવ્યો, એ પણ તમે વિડીયોની અંદર જોઈ શકો છો, બરાબર. અને મોબાઈલ લઈ લીધા પછી એને લોકોને માર્યા. હવે આ વાત જયારે વિમલભાઈ એની ભાઈ મને કરી એટલે હું પાછી એની પાસે ગઈ કે તમે એને માર્યા, શું કામ માર્યા ભાઈ, તમારી કઈ ઓથોરિટી છે કે તમે એ લોકોને માર્યા? એટલે એમ એ દાદાગીરી કરે, તમારી પાસે પ્રૂફ શું છે? પણ મેં બતાવ્યું છે વિમલભાઈના શર્ટમાં પાછળની સાઈડ બૂટના નિશાન છે, વિમલભાઈનું મોઢું સોજેલું છે, માથું સોજેલું છે. એને અત્યારે અમે સિવિલ હોસ્પિટલમાં દાખલ કર્યા છે ગોંડલની અંદર. ડોક્ટરે ઇન્જેક્શન આપ્યું છે ધનુરનું અને એની ટ્રીટમેન્ટ ચાલે છે, એને અહીંયા એડમિટ કરવા પડ્યા છે, એટલી હદે એને માર્યા છે. બીજું એની સાથે જે બીજા ભાઈ હતા એમને પણ એને માર્યા છે. ત્યાંથી અમે નીકળ્યા એટલે એ લોકોએ પોલીસને ફોન કર્યો હતો અને પોલીસ આવી, અમે પોલીસને બધી જાણકારી આપી. ત્યાં પોલીસને જાણકારી આપતા હતા એટલે એ ભાઈની ગાડીની ચાવી એ લોકોએ લઈ લીધી અને કેન્દ્રની અંદર ઓફિસમાં મૂકી દીધી. એ ચાવી પણ અમે લોકોએ ત્યાં પોલીસની હાજરીમાં એની પાસે કઢાવી. ભાઈ હું એટલું કહેવા માંગુ છું કે આવી દાદાગીરી શેના માટે? તમને કોણે ઓથોરિટી આપી કે તમે કોઈનો મોબાઈલ ઝટવી લ્યો, તમે કોઈની ચાવી ઝટવી લ્યો? અને કોઈ ખેડૂત એના પોતાના ન્યાય માટે, એના અધિકાર માટે અવાજ ઉઠાવવા આવે એટલે તમે એને ખૂણામાં લઈ જઈને મારો. હે, હું કેટલા ટાઈમથી કહું છું કે ગોંડલની અંદર આ દાદાગીરી ચાલે છે, ગોંડલ આખું બાનમાં છે, ગોંડલના લોકો ભયભીત છે. ઘણા સમયથી હું અહીંયા મારી મહેનત કરું છું, લોકોને જાગૃત કરવાની કોશિશ કરું છું અને આજે તમે એક ખેડૂતને પોતાની વેદના કહેતા સાંભળ્યા હશે, વિમલભાઈના મોઢે એની વેદના તમે સાંભળી હશે. એટલે હું તમામ લોકોને કહેવા માંગુ છું, આવા ભયના માહોલમાં રહેવાની કોઈ જ જરૂર નથી. કાયદો આપણા માટે જે બન્યો છે એના માટે પણ બન્યો છે. તમે જાગૃત થાવ, તમારા હકની લડાઈ લડો, તમે અવાજ ઉઠાવો. અને પોલીસ સ્ટેશનનો રસ્તો આ લોકો કે છે ને કે અમારા ઘરે થઈને જાય છે, મને પણ ખબર છે પોલીસ સ્ટેશનનો રસ્તો ક્યાંથી જાય છે.